જયમીન ઠાકર પોલીસમાં નથી, જયમીન ઠાકર ગૃહમંત્રી નથી, તે કોઈ એસઆઈટીનો ભાગ નથી, કોઈ પણ પ્રકારે તેમની પાસે સત્તા નથી કે આ તપાસને તેઓ ક્યાં પહોંચી તે જાણી શકે, કારણ કે આ તપાસ ગોપનીય રહેવી જોઈએ.
22 તારીખે ચાર્જશીટ આવશે ત્યારે 2.5 લાખ પાનાનું, 2,50,000 પાનાનું ચાર્જશીટ કોર્ટની અંદર રજૂ આ સીટ અને એસીબી કરવાની છે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. Navajivan News માં આપનું સ્વાગત છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી, 27 લોકો પોતાનો જીવ ગુમાવી ચૂક્યા છે. તેમના પરિવારો ન્યાય માટે રજડપાટ કરી રહ્યા છે. સ્થાનિક કક્ષાએ એક એસઆઈટીની રચના કરવામાં આવી જે આ ગુનાની તપાસ કરે છે, ત્યારે અધિકારીઓની તપાસ માટે એક અલગ કમિટી બનાવવામાં આવી, જ્યારે એસીબી દ્વારા પણ ભ્રષ્ટાચાર કરતા અધિકારીઓને પકડવા એક અલગ કમિટી બનાવવામાં આવી અને આ બધી જ કમિટી પર નજર રાખવા માટે સરકાર કહે છે કે એક અલગ કમિટી છે. આ બધી જ કમિટીઓ તપાસના નાટક કરે છે, પણ ભાજપના નેતાઓને પૂછીને તેવો સવાલ પેદા કરવો હવે વ્યાજબી લાગે છે. આજે રાજકોટ મહાનગરપાલિકામાં જનરલ બોર્ડની બેઠક હતી અને આ જનરલ બોર્ડની બેઠકમાં રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે માધ્યમોની સામે એક વાત કરતા કહ્યું, 14 જેટલા અધિકારીઓને જેલમાં નાખી દીધા છે. અમારી સરકાર કટિબદ્ધ છે. 22 તારીખે ચાર્જશીટ આવે ત્યારે જોઈ લેજો, 2.5 લાખ પાનાનું ચાર્જશીટ રજૂ કરવાના છે.
હું આપ સૌને કહેવા માગું છું, ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના મુખ્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની સૂચનાથી 14 14 અધિકારીઓ જેલના સળિયા પાછળ ગયા છે. જ્યારે પણ ચાર્જશીટ આવવાનું છે, 22 તારીખે ચાર્જશીટ આવશે ત્યારે 2.5 લાખ પાનાનું, 2,50,000 પાનાનું ચાર્જશીટ કોર્ટની અંદર રજૂ આ સીટ અને એસીબી કરવાની છે. કોઈ અધિકારીને જે આમાં સંડોવણી હશે એને કોઈને છોડવાના નથી.
નહીં જયમીનભાઈ, મોટા મોટા કોઈ અધિકારી પદાધિકારી, એમની માંગ એવી છે, એમને જે બતાવ્યા છે બેનરો એમાં એવું લખેલું છે, મોટા કોઈ અધિકારી પદાધિકારી સામે કોઈ કાર્યવાહી નથી થઈ.
રાજકોટના બે સનદી અધિકારીઓને, રાજકોટના તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર શ્રી, તત્કાલીન પોલીસ કમિશનર શ્રી, ડીસીપી, જે કોઈ પણ અધિકારીઓ હતા, આઈએસ અને આઈપીએસ, એને આજે જીએડી ડિપાર્ટમેન્ટમાં બેસાડી દેવામાં આવ્યા છે. હું આપને બહુ ક્લિયર કહેવા માંગુ છું કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પૂરેપૂરી આમાં ન્યાયિક તપાસ કરી રહ્યા છે.
જયમીન ઠાકર પોલીસમાં નથી, જયમીન ઠાકર ગૃહમંત્રી નથી, તે કોઈ એસઆઈટીનો ભાગ નથી, કોઈ પણ પ્રકારે તેમની પાસે સત્તા નથી કે આ તપાસને તેઓ ક્યાં પહોંચી તે જાણી શકે, કારણ કે આ તપાસ ગોપનીય રહેવી જોઈએ. તો આ જયમીન ઠાકર 22 તારીખે ચાર્જશીટ રજૂ થશે 2.5 લાખ પાનાનું, તે કેવી રીતે કહે છે? હવે જોઈએ 22 તારીખે અને 2.5 લાખ પાનાનું જો ચાર્જશીટ રજૂ થાય છે તો આપણે સમજી લેવાનું કે આ તપાસ ક્યાંક ને ક્યાંક ગોપનીય રહી જ નથી, બધું જ કામ પૂછીને પાણી પીધા જેવું કર્યું છે. જયમીન ઠાકરના બોલ સાંભળી યાદ રાખી અને સેવ કરી લેજો. ચાર્જશીટ થાય ત્યારે ફરી મળીશું.
22 તારીખે ચાર્જશીટ આવશે ત્યારે 2.5 લાખ પાનાનું, 2,50,000 પાનાનું ચાર્જશીટ કોર્ટની અંદર રજૂ આ સીટ અને એસીબી કરવાની છે.
તમે સાંભળ્યું હતા જયમીન ઠાકરના બોલ કે જેઓ કહી રહ્યા છે કે 14 અધિકારીઓને જેલમાં નાખ્યા છે, 22 તારીખે ચાર્જશીટ રજૂ કરવામાં આવશે અને આ ચાર્જશીટ 2.5 લાખ પાનાનું હશે, 2,50,000 પાનાનું, અને કોઈ પણ વ્યક્તિને બક્ષી દેવામાં નહીં આવે. બક્ષવામાં કોને કોને આવશે, કોને કોને નહીં આવે, તમામ ચર્ચાઓ ચાર્જશીટ પછી નવજીવન કરશે. માટે જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.